દેશભરમાં વધતી જતી ટેકનોલોજીની સાથે સાયબર ફ્રોડની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે Amdavad ગ્રામ્ય પોલીસે સાયબર ફ્રોડ અંગે જનજાગૃતિ લાવવા માટે પણ પ્રયાસ હાથ ધર્યો હતો. ઓનલાઈન સાયબર ફ્રોડનો ભોગ બને ત્યારે તાકીદે સાયબર હેલ્પલાઇન નંબર 1930 ઉપર સંપર્ક કરવાનો હોય છે. નજીકના પોલીસ સ્ટેશનમાં પણ તેનો સંપર્ક કરી શકાય છે. ત્યારે Amdavad ગ્રામ્ય પોલીસે છેલ્લા એક વર્ષમાં આશરે 1 કરોડ જેટલી માતબર રકમ ફરિયાદીને પરત અપાવી છે. અલગ અલગ રીતે સાયબર ફ્રોડનો ભોગ બનતા લોકોને અટકાવવા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. જો કે સાયબર ફ્રોડનો ભોગ બને તો તાકીદે મદદ કરવા માટે 1930 ઉપર સંપર્ક કરવા માટે પણ સૂચન કરવામાં આવ્યું છે.
આ વર્તમાનના સમયમાં જે વધતો ટેકનોલોજીના જે યુસેસ અને સોશિયલ મીડિયાનો વધતો યુસેસને કારણે જે લોકોનો જે ફ્રોડસ્ટરનો જે એક્સપોઝર છે એ પણ વધી ગયો છે અત્યારે. ઓર એને કારણે જુદી જુદી પ્રકારની ફ્રોડ લોકો સાથે થતી હોય છે. એ ફ્રોડના બે પ્રકારની જે આપણી જે હ્યુમન ટેન્ડન્સી છે, એક તો લાલચ અને બીજી જે છે કોઈને બીક. તો એ બંનેનો ફાયદો ઉઠાવીને જો એક ફ્રોડસ્ટર્સ ઘણા બધા ફ્રોડ કરતા હોય. એમાં સૌથી ઇમ્પોર્ટન્ટ છે 1930 જે કોલ જે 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 આ કોલર લાઇન છે. આ એમાં કોઈને સાથે જે કોઈના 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 પૈસા ઉપડી ગયા હોય જોઈએ, જે એને લાગતો હોય કે એને જોડે ફ્રોડ થઈ ગઈ છે, તો આ 19930 પર કોલ કરીને ઇન્ફોર્મ કરી શકે. અને 1930માં એવો સિસ્ટમ છે કે જેના અકાઉન્ટમાં એના પૈસા ગયા છે એ અકાઉન્ટ જે ફ્રીઝ, એના ત્રણ લેયર ફ્રીઝ કરી દેતા હોય છે. તો આ એને કારણે છેલ્લા એક વર્ષમાં આખા Gujarat માં કરોડો રૂપિયા પરત અપાવ્યા છે Gujarat પોલીસ તરફથી. અને Amdavad જિલ્લામાં જે મોર દેન 1 કરોડ રૂપિયા જે છે પરત અપાવ્યા છે.
રાજ્યમાં સાયબર ક્રાઇમના ગુનાઓ દિન પ્રતિ